નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એવન ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે તખલી દેવી પૂજકે ચંદ્રુમાણાના વીરાવસાને આપેલી સિકોતર માતાના ઇતિહાસની વાત કરીશું. ચંદ્રુમાણા ગામમાં વીરાવસાની સિકોતર હાજરા હાજુર બિરાજમાન છે.
વીરાવસાની શિકોતરની હે દેવતારો આરતી. આ તરખલીની શિકોતરની હે દેવતારો આરતી. આ ચંદ્રુમણા શિકોતરની હે દેવતારો આરતી.
તો મિત્રો, આજથી ઘણાય વર્ષો પહેલાની આ વાત છે. એક વખત જુનાગઢથી સવાસો જેટલા જોગી બાવાઓની જમાત ફરતા ફરતા પાટણમાં આવે છે અને ત્યાં પાટણમાં જ ધૂણી ધખાવે છે. જોગી બાવાઓ જે જગ્યા પર રહ્યા એની બાજુમાં દેવી પૂજકોના ઝૂંપડા હતા અને એ ઝૂંપડામાં તખલી નામની એક દેવી પૂજક રહેતી હતી. તે દાંતણ વેચતી અને માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતી. તેને ત્રણ બાળકો હતા અને ગરીબી પણ આંટો મારી ગયેલી. આ તખલી સાધુઓને રોજ દાંતણ આપતી. પછી તો લગભગ એકાદ મહિનો રહ્યા પછી શિવરાત્રિ નજીક આવતા જોગી બાવાઓ ત્યાંથી નીકળવાની તૈયારી કરતા હતા. ત્યારે તખલીને મનમાં થયું કે એક મહિનો મેં દાંતણ આપ્યા છે, તો લાવને આજે જોગીને મળી લઉં. જતા જતા જોગી મને કંઈક આપી જાય તો મારો બેડો પાર થઈ જાય. આમ વિચારી તે અખાડામાં આવી અને અખાડામાં એક સુખનાથ જોગી હતા, તેમની પાસે જાય છે અને જોગી તખલીને જોડીમાંથી એક લાકડાનો ફળીદો કાઢીને આપે છે અને કહે છે, હે દીકરી તખલી, આને તું લાકડાનો ફળીદો ના સમજતી. આ જોગીની સિકોતર હું તને આપું છું. કાલે સાતમે ઘરના પાણિયારે સવા શેર જાર લઈને કંકુનો ચાંદલો કરીને માની સ્થાપના કરજે અને આની સેવા પૂજા કરજે. પાટણ પરગણામાં જ નહીં પણ આખા ગુજરાતમાં તખલી દેવી પૂજકની સિકોતર તરીકે ડંકો ન વગાડું તો જાણજે આ જોગીડો જૂઠો હતો. પછી તો તખલી ઘરે આવી અને બીજે દિવસે સવારે માની સ્થાપના કરી અને આ જોગીની સિકોતર તે દિવસે આ દેવી પૂજકના ઘરે બેઠા.
હે ગંગા જળના સોટાણા સંટાવો રે શિકોતરમાં, તમારી ભગતિ મોય મને ભેળવો રે.
પછી તો તખલી માતાજી સામે બેસીને અરજ કરે છે કે હે માં, આ દાંતણ વેચીને બે ટંકનું ખાવાનું પણ પૂરું થતું નથી.
માટે રોજી રોટીનો કંઈક ઉપાય બતાવમાં. અને તખલીનો પોકાર સાંભળીને લાકડાને ફળીદામાંથી અવાજ આવ્યો, હે દીકરી તખલી, તું ગભરાઈશ નહીં બેટા, હું જોગીની સિકોતર તારી વારે આવી છું. હે દીકરી, આજથી પંદર દિવસ પછી પાટણમાં મેળો ભરાવાનો છે, તેમાં તું હાટડી નાખીને એમાં રમકડા અને વીંટીનો વેપાર કરજે. પછી તખલી બોલી, હે માં, મારી પાસે તો રમકડા અને આ તાંબા પિત્તળની વીંટીઓ ખરીદવાના પૈસા ક્યાંથી હોય? માં બોલ્યા, હે તખલી, કાલે સવારે મારા લાકડાના ફળીદાની આગળ થોડા પૈસા હશે, એનાથી તું રમકડા અને વીંટી ખરીદી લેજે. પછી તો પાટણમાં મેળો ભરાયેલો અને માં સિકોતરના કહ્યા પ્રમાણે ત્યાં તખલી રમકડાની અને વીંટીની હાટડી કરે છે. તે સમયે બાજુના ચંદ્રુમાણા ગામમાં વીરો અને વસો બે રબારી ભાઈઓ રહેતા હતા. વીરાને એક દીકરી હતી, તે આ મેળામાં આવે છે અને તખલીની હાટડી પાસેથી નીકળે છે. એવામાં દીકરીને વીંટી ગમી જાય છે. દીકરી તખલીને કહે છે કે આ વીંટી અને રમકડા મને આપી દે, સામે હું તમને પૈસાને બદલે ચોખ્ખા ઘીનો તપેલી ભરીને શીરો આપું. તખલીને થયું કે આમે મારા દીકરાઓ ભૂખ્યા છે, તો પૈસા ન મળે તો કંઈ નહીં, શીરો મળી જાય તો એમનું પેટ ભરાશે. તખલીએ કહ્યું કે ભલે બેન, લઈ જાઓ. પછી રબારીની દીકરી શીરો તો લાવી, પણ તપેલીમાં પહેલા ભેંસનું છાણ ભર્યું અને ઉપર શીરાનું થર બનાવ્યું અને તખલીને આપીને રમકડા અને વીંટી લઈને નીકળી ગઈ. પછી તો સાંજ પડે છે અને સાંજે જમતી વખતે તખલી તપેલીમાં હાથ નાખે ત્યાં તો તખલી સમજી ગઈ કે આ તો છાણ છે, રબારીની દીકરી મને છેતરી ગઈ. પછી તો તખલીમાં સિકોતરના મઢમાં જાય છે અને ઓશિયાળું આંસુડું પાડીને અને દીવો કરીને એટલું બોલી, હે માં સિકોતર, આજે મારા ભૂખ્યા છોકરાના પેટ પર મસ્કરી કરી છે. શીરાને બદલે છાણ આપીને અમને ગરીબને પડ્યા ઉપર પાટું માર્યું છે. મારા મઢમાં જોગીની માતા બેઠી હોય અને જો આ જોગીની માતા તારી પાછળ ન આવે તો એમ માનવું કે મારી સિકોતર મરી ગઈ છે. આમ જોગીની સિકોતર તખલીનો પોકાર સાંભળી જાય છે. આ બાજુ રબારીની જે દીકરીએ તખલીને છેતરી હતી એને માં સિકોતરે ધૂણાપો મૂક્યો. એ દીકરી છૂટા વાળ રાખી અને ધૂણે જ રાખે છે, ખડખડ દાંત કાઢી અને ધૂણે છે. પછી તો બધા રબારીઓ ભેગા થયા, ઘણાએ ભુવાજી બોલાવ્યા, પણ માતા જવાબ આપતી નથી. કોઈકે કહ્યું કે અમદાવાદની નજીક પીરાણા ગામ છે, તેના પીર પાસે લઈ જાઓ, તેઓ જરૂર કંઈક ઉપાય બતાવશે. આમ દીકરીને લઈને બધા રબારીઓ ગાડા ભરીને પીરાણાના પીર પાસે આવે છે. પણ જોગીની સિકોતરની પકડ એટલી બધી હતી કે પીરની કોઈ વાતની અસર થતી નથી. પછી પીરે જોયું અને બોલ્યા, હે વીરા, તારા ધર્મ કરતા આ જોગીનો ધર્મ આડો આવે છે. અને તખલી સાથે બનેલી બધી વાત પીરે આ વીરા રબારીને કરી.
અને વીરા રબારીની દીકરીના કોઠે ધૂણવા આવેલી તખલીની સિકોતર બોલી, હે વીરા રબારી, મારી તખલીના છોકરા એ દિવસે ભૂખ્યા હતા અને તારી દીકરીએ શીરાને બદલે છાણ આપ્યું છે. મારી તખલીના છોકરાએ એ દિવસે ભૂખ્યા સૂઈ ગયેલા. આમ મારી દીકરી તખલીના પોકારે હું હાલી નીકળી છું. આજે હું પાછી તો નહીં જ વળું. પછી તો પીરાણાના પીરે માને અરજ કરી, હે માં, છોરું કછોરું થાય, માવતર કમાવતર ના થાય. આ પણ એક દીકરી જ છે, તું કહીશ એમ કરવા તૈયાર છીએ, પણ આ વીરાની દીકરીને માફ કરી દે માં. આમ સિકોતરમાં બોલ્યા કે જો વીરા રબારી, તારી ભેંસના ઘીનો શીરો બનાવ અને પાટણથી તકલીને અને એના છોકરાને તારા ઘરે મહેમાન બનાવીને બોલાવ અને શીખ કરીને માનભેર એને જમાડ. જો એ શીરો ખાઈને એમને ઓડકાર આવશે પછી જ મને સિકોતરને ઓડકાર આવશે. આમ વીરા રબારીએ તખલીને અને છોકરાઓને બોલાવી ચોખ્ખા ઘીનો શીરો બનાવી જમાડે છે અને માનભેર શીખ કરે છે. અને જતા જતા સિકોતર એટલું બોલ્યા કે હે વીરા રબારી, જા, તને અને તારી દીકરીને માફ કર્યા, પણ જો વીરા રબારી મને તારા ઘરે આ તખલી દેવી પૂજકની માતાને બેસાડ. હું જોગીની માતા છું અને તારી વાંઢના પગલે પગલે જો હું દીવા ન કરું તો માનજે કે આ તખલીની માતા જૂઠી હતી. આમ વીરા રબારી તખલીની સિકોતરનું એના ઘરે સ્થાપન કરે છે અને વીરા અને વસા બંને ભાઈઓ અતૂટ શ્રદ્ધાથી માની સેવા ભક્તિ કરે છે. આમ ચંદ્રમણા ગામમાં સિકોતર માતાના અમર બેસણા થયા. પછી તો સમયનું ચક્ર ફરે છે અને વીરા અને વસાની સિકોતરે અનેક પરચાઓ પૂર્યા અને જગતભરમાં વીરા વસાની સિકોતર કહેવાય છે.